કચ્છ જિલ્લામાં ચાલુ વર્ષે દુષ્કાળથી અસરગ્રસ્ત તાલુકાઓમાં અસરગ્રસ્ત ખેડૂતોએ બે હેક્ટર સુધીની કૃષિ ઇનપુટ સહાય આપવામાં આવનાર છે, જે અંગે અસરગ્રસ્ત ખેડૂતોને સંબંધિત તલાટીશ્રીઓ પાસે અરજી કરવાની છેલ્લી તારીખ પંદર એક બે હજાર ઓગણીસ જાહેર થયેલ છે. રજાના દિવસોમાં પણ અરજીઓ સ્વીકારવામાં આવેલ હતી. રજાઓના દિવસ દરમિયાન પણ દિવસ દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રભવ જોશીના માર્ગદર્શન હેઠળ ખેતીવાડી શાખા, જિલ્લા પંચાયત તેમજ તમામ તાલુકા પંચાયત કક્ષાએ ઓનલાઈન એન્ટ્રી માટે ચાલુ રાખવામાં આવેલ હતી. રાપર તથા ભચાઉ તાલુકામાં વધુ અરજીઓ તથા મુન્દ્રા તથા નખત્રાણા તાલુકામાં ઓછી અરજીઓ આવેલ હોવાનું જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રભવ જોશીએ જણાવેલ હતું. કચ્છ જિલ્લામાં તારીખ બાર એક બે હજાર ઓગણીસના રોજ કચ્છ ક્રોપ ઇનપુટ સબસીડી પોર્ટલ ખુલ્લો મૂકવામાં આવેલ છે તેવું જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રભવ જોશીએ જણાવેલ છે. તેમણે વધુમાં જણાવેલ હતું કે ગ્રામ્ય કક્ષાએ તલાટીશ્રીને આપવામાં આવેલ યુઝર આઈડી મારફત કરવામાં આવતી કામગીરીનું લાઈવ અપડેટ થતું હોવાથી તાલુકા તથા જિલ્લા કક્ષાએથી મોનિટરિંગ સરળતાથી થઈ શકે છે. કામ ઝડપી તથા સરળતાથી થાય છે. પોર્ટલમાં આધાર કાર્ડની એન્ટ્રીના કારણે જિલ્લામાં થતી ડુપ્લિકેટ અરજીઓની જાણકારી મેળવી પ્રશ્ન નિવારી શકાય છે. કુલ રૂપિયા એક કરોડ ત્ર્યાસી લાખ અઢાર છસો છ્યાસી રૂપિયાની સહાય મંજૂર કરવામાં આવેલ છે. તારીખ સોળ એક બે હજાર ઓગણીસના રોજ ગાંધીધામ તાલુકાના ખેડૂતોને સહાયનું ચૂકવણું કરવામાં આવશે તેવું જિલ્લા વિકાસ અધિકારી શ્રી પ્રભવ જોશીએ જણાવેલ છે. આ અંગે શ્રી પ્રભવભાઈ જોશીએ chanchal news સાથે વાત કરી હતી.
કચ્છ જિલ્લામાં લેટેસ્ટ જે માહિતી છે એ પ્રમાણે એક લાખ બે હજારથી વધારે પાક નુકસાન સહાયની અરજીઓ આવી ગયેલ છે, જેની ચકાસણી યુદ્ધના ધોરણે ચાલુ છે. એના માટે ખાસ જિલ્લા પંચાયત દ્વારા એક વેબ પોર્ટલ અમલમાં મૂકવામાં આવેલું છે, જેમાંથી જેનાથી કામગીરીમાં ઝડપ આવે એમ છે. એમાં ઓલરેડી સત્તર હજારથી વધારે જે એન્ટ્રીઓ છે એની ડેટા એન્ટ્રી થઈ ગઈ છે તથા એક લાખ ત્રાણું હજારથી વધારે રકમ ચૂકવવાના વહીવટી આદેશ થઈ ગયા છે. એમાં ખાસ કરીને આધાર બેસિસ બેઝડ હોવાથી કોઈ ડુપ્લિકેશન ના થાય તથા મેન્યુઅલ એરર્સ કે કેલ્ક્યુલેશનમાં ના થાય તો રકમ પણ ઓટોમેટિક કેલ્ક્યુલેટ થઈ જાય છે. આઈએફએસસી કોડ વગેરે પણ પોતે ઓટોમેટિક ચેક થઈ જાય છે. એવા બધા વિશેષતાઓના લીધે અને કામગીરી ખૂબ જ ઝડપી રીતે આગળ વધી રહી છે. અમને ગ્રાન્ટ પૂરેપૂરી કચ્છમાં સૌપ્રથમ ઇતિહાસમાં એવું છે કે સરકાર દ્વારા અછતના પાક નુકસાન માટે સહાય આપવામાં આવી રહી છે, જેના અનુસંધાને અમને બસો સુડતાલીસ કરોડની જંગી રકમ ઓલરેડી મળી ચૂકેલી છે અને એ તાલુકા પંચાયતોને પણ ફાળવી દેવામાં આવી છે. ચૂકવણું અમે અમુક તબક્કાવાર ચાલુ કરી દીધું છે, જેમાં ઓલરેડી વીસેક લાખ અમે અબડાસા અને માંડવી તાલુકાના ખેડૂતોને આપી દીધા છે અને ગઈકાલે ગાંધીધામ તાલુકાના ખેડૂતોને પૈસા એમના ખાતામાં જમા થઈ જશે અને આ પ્રક્રિયા ઓલરેડી ચાલુ કરી દેવામાં આવી છે.